Hi guys, good morning, welcome to my new blog.
Good morning.
તો આજે આપણે ક્યાં જવાનું છે?
આજે તમને તાવ આવ્યો છે એટલે દવાખાને જવાનું છે.
મારે તો નથી જવું, પણ તું હરુપારને લઈ જાય છે દવાખાને.
બીમાર થાય તો દવાખાને જવું જ પડે, દવા કરાવવી પડે. ચાલો દવાખાને જઈએ.
તો મિત્રો, ગળું પણ બેસી ગયું છે અને તાવ પણ આવી ગયો છે, તો ચાલો દવાખાને બતાવી આવીએ અને દવા પણ લઈ લઈએ. બાઇક પણ તમે ચલાવી લો, મને તો તાવ આવી ગયો છે.
લાવો, હું ચલાવી દઉં, તમે પાછળ બેસી જોડો, મને ચલાવતા પણ આવડે છે.
તો તાવ આવે તો મારે જ ચલાવવું પડશે. બેહો.
જો અમે ત્યારે છોકરા માટે લીધા છે ટેટા.
કયા લેવાના છે આમાંથી?
આ આવા મગાયા છે. મારે કામ કરવા આવ્યા હતા ને પરગોળા કુંડા, એટલે અમે ખરીદી કરવા આવીએ છીએ.
મિત્રો, જોઈ શકો છો કેવું કામ ચાલુ છે. છોકરા આજે શું લાવ્યું છે છોકરા માટે?
છોકરા માટે તો ફટાકડા લાવ્યા છે, એટલે કેવો સરસ ખૂંદે છે તમે જોઈ શકો છો.
તો આપી દો હડો હવે.
છોકરા આગળ ખૂંદે છે, હું પાછળ કોથળો પાડું છું. તો તો જુઓ તમે, અમે આવો કોથળો પાડે છે.
લો હડો હવે ટેટા આપી દો છોકરાને.
આપો, હજી બાકી છે ખૂંદવાનું થોડું.
તો હવે છોકરાને ફટાકડા આપી દો, બાપડા ઘરે જાય.
સારું હેડો, હવે આપી દઉં ફટાકડા છોકરાને. તો આજે આ છોકરા માટે ફટાકડા લાવ્યા છે, જો ચાલો હવે છોકરાને આપણે આપીએ.
તો બહુ કામ કરાવ્યું છોકરા પાસે ને પછી આપવાનું એમ. ચલો બીજું આવી જાઓ.
જો લે ભાઈ,
એ ક્યાંનું?
આ તમારા માટે.
લાવ, હા હું ફોડીશ. મિત્રો, કેવું કામકાજ ચાલુ છે જુઓ.
તો ચાલો, જમી લીધું છે તો દવા લઈ લો.
તો લાવો દવા લઈ લઈએ.
સારું, આપો હડો.
બાટલી હતી ને એક પીવાની.
આરી ઉધરસ.
કઈ વધારે થયું નતું, તાવ, શરદી અને ખાંસી થઈ ગઈ હતી, તે માટે દવાખાને પણ જવું પડ્યું હતું. તો ચાલો હવે દવા લઈ લઈએ. લાવો દવા,
સારું, દવા
બધી એકી સાથે આપી જાય ને પતી જાય.
આપો હડો.
અને આ સફરજન કેમ લાવ્યું?
દવા ગળીને પછી ખાવા તમારે મોટું પડવું ના.
કઈ
લાવ, એક હંગાત ગળે જો.
હા, નહીં કરી તો કડવી નહીં લાગી.
બાટલી હતી, બાટલી પીવાની.
બાટલી સફરજન ખાઈ પાણી ના પીવાનું, પણ દવા પી.
તો મિત્રો, જોઈ શકો છો, સફરજન પણ કાપી આપ્યું છે. તો તાવ આવે ત્યારે ફૂલ સેવા થાય છે.
તાવ આવે તો સેવા કરવી જ પડે ને. બીમાર થઈ ગયા હોય તો સેવા ના કરવી પડે? આજનો વિડીયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
તો મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં. Thank you for watching.